ઉપલેટા માર્કેટિંગ યાર્ડ ખાતે ટેકાના ભાવે ખરીદી શરૂ. રાજકોટના ઉપલેટા માર્કેટિંગ યાર્ડ ખાતે અલગ અલગ ત્રણ સેન્ટરો ખોલી ખરીદી કરવામાં આવી. હાલમાં ગુજરાતભરના ખેડૂતોએ કમોસમી વરસાદને લઈને ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાની ભોગવી છે, તેમજ લાખો રૂપિયાના તૈયાર થયેલા પાકો નિષ્ફળ ગયા છે, ત્યારે રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને સહાય પણ જાહેર કરી છે અને ખેડૂતોના હિતને ધ્યાનમાં રાખીને ખેડૂતોની બચી ગયેલી જણસી ટેકાના ભાવે ખરીદી શરૂ કરવામાં આવી છે. માર્કેટિંગ યાર્ડ સહિત કોલકી રોડ અને પોરબંદર રોડ એમ ત્રણ સેન્ટરો શરૂ કરી ટેકાના ભાવે ખરીદી કરવામાં આવી રહી છે. યાર્ડના ચેરમેને જણાવ્યું પ્રમાણે ઉપલેટા તાલુકામાંથી 18,000 ખેડૂત ખાતેદારોએ નોંધણી કરાવી છે, જેમાંથી દરરોજ 50 ખેડૂતોને યાર્ડ દ્વારા મેસેજ મોકલાવી ખરીદી કરવા બોલાવવામાં આવે છે. અહેવાલ વિપુલ ધામેચા, લોકાર્પણ.